જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજ તારીખ છે આપણે સત્તર આઠ બે હજાર ચોવીસ. એટલે જો અને આ બ્લોગ જો આપણે અઢાર અઢાર આઠ બે હજાર ચોવીસના દી મેકવામાં આવશે. તો જો આજના વ્લોગમાં આપણે જો ફરીવાર આપણે ખડ નીંદવા આવી આવ્યા છે કમ્પ્લીટ. જો જો આપણે કાલ બેન આવ્યા હતા તો જો એમને રાખડી પણ બાંધી દીધી અગાઉ, બે દી અગાઉ. એટલે જો આપણે રક્ષાબંધન પણ આપણે રાખડી બંધાઈ જઈએ. એટલે જુઓ, રક્ષાબંધનની હવે આપણે બે દિવસની વાર છે. જો અત્યારમાં ખડ લેવાનું ચાલુ કરી દીધું છે, સોરી છે. જો એટલે ચાલુ કર્યું નીંદવાનું. પછી જો આ ખડ નીંદવાનું ચાલુ થાય, નીંદી જાય ને પછી પાણીનો વારો આવે એટલે આમાં યુરિયા ખાતર આપણે નાખી દઈશું એમને. એટલે કમ્પ્લેટ એમને ખાતર એ કમ્પ્લેટ લાગી જાય અને કમ્પ્લેટ આપણે કપાસમાં કપાસને સારું ગણ કરે. કારણ કે જો ખડ હોય તો ખડના લીધે ખડ ખડમાં અડધું મૂળમાં જાય તો ખડનો વિકાસ થાય. એટલે ખડ આપણે પહેલાં નિંદામણથી કાઢી નાખ્યું, એટલે અમે બધું કમ્પ્લેટ ખાતર આપણે કપાસને મળે એ હાથથી આપણે આ બધું નિંદામણ કરવાનું ચાલુ છે. એટલે જો હરવે હરવે મધરા મધરા એમને નીંદવાનું ચાલુ રાખ્યું ત્યાં તો લગભગ નીંદી જશે, પાવન થાય ત્યાં તો હરવે હરવે એમને નીંદવાનું ચાલુ રાખવું છે. ને ખડમાં તો જુઓ આપણે હાટોડો છે નાનો નાનો, જો નાનો નાનો હાટો હાટોડો. ને જમીન આપણી જુઓ થોડીક ચીકણી તો નથી પણ માપ માપે માપ માપે જોવા આવી થોડીક રેતિયાર ને બધી મિક્સ છે, માટી ને બધી. અને જો આ બાકડ બાઈઓ થોડોક છે તો બસ આ ટસકા એમનું કરતું જવાનું. એટલે હું હું આમનું લીટામાં લેતા જઈએ. જો જો તે આપણને એમના નીંદવી છે આપણે. અને જો તરસ લાગી છે તો જો પાણી આપણે પીવા બેઠા છે. તો બરણી ભરીને પાણી લાવ્યા હતા, પાણી પી લીધું.
ચાલો તો આપણે એમને આમ નીંદવાનું ચાલુ છે ને જો આપણે કેટલા સા નીંદા આપણે ગણી લેવી. તો જો આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ. આ ચૌદ છે આપણે આજ નીંદા છે ને કાલ જો આ કાલ આ ત્રણ નીંદા હતા, કાલ આપણે મોડ મોડા આવ્યા હતા એટલે જો આ ત્રણ સા કાલ નીંદા હતા ને બીજા જો આ એટલે આ સામે ઓલી બરણી દેખાય અહીંયા સુધી નીંદેલું હોય તેર સા. એટલે જો એમનામાં આપણે નીંદવાનું એમનામ ચાલુ હોય, હજી લગભગ એકાદ બે આટા વરી જઈશું એમના. પણ અત્યારે આપણે ઘરે મહેમાન આવ્યા છે તો હાલો આપણે ઘરે ઘરે જઈએ એવી તો વળી હાલતા થઈ ઘરે. તો ચાલો જો આ સાઈડ આપણે આ એન્કર બાકી પાછું આ પછી નીંદવાનું, આ પહેલાં પીવી છે એટલે આવી આ સાઈડ પહેલાં થોડુંક પાણી પી નાખી પાછું. ચાલો તે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.